ના ભક્ત રાજને હું આ વચન આપી ચૂક્યો છું, પણ આ વાત તો મારા મોટા ભાઈને જણાવવી પડશે. તો હાલ હું જરા કપટ કરું અને મારા મોટા ભાઈને યાદ કરું. આજ કનૈયો બોલાવે હડધારી આવજો હાલ વીરા. હે આવો વીરા સોનાલાય મંદિર, નાનો ભાઈ એ બોલાવે હડધારી આવી હાલ વીરા હાલ.
આજે સાવરે સોનાની વીરા તારી ગાદી લા દેખો.
આજે સાવરે સોનાની અમારી ગાદી લા દેખાય.
ત્યાં રાજ કરે કનૈયો વીર, સાવરે સોનાની વીરા તારી ગાદી લા દેખો.
રાજ કરે કનૈયો વીર, સાવરે સોનાની વીરા મારી ગાદી લા દેખાય.
આજે લલાટે પાટા રે કનૈયા સોના રે બોધ્યા.
આજે લાડીલો ભગત વીરા મારો લાડકો રે.
આજે લલાટે પાટા રે કનૈયા સોના રે બોધ્યા.
કરવા આયો લાડુનો તાર, લાડોના હે જમવાથી પાડાઈને માર્યા મોજ લલા.
આજે લાડુ રે મારવાથી મમડા નવ રે તૂટે.
માર્યા છોટા જાડી તેરા જોને માર જાડી રે, મારે ન લલાટ ફોડિયા રે.
આજે દેવોન માથે દુશ્મન કોણ રે જાજો.
આજે દેવોના માથે રે દુશ્મન કોઈ રે નથી.
એ દુશ્મન સોંપી દેને મારા લાલ, દેવોન માથે રે દુશ્મન કોણ રે જાજો.
ભક્ત કહો મારા રે દેવોના એ માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે કનૈયા, હે તારો ભગત નથી, હે તારા દુશ્મન છે, દુશ્મન મને હવાલે કરી દે.
અરે મોટા ભાઈ, મારો ભક્ત તમારો પણ ભક્ત કહેવાય, ભગત કદાપી દુશ્મન ના કહેવાય મોટા ભાઈ.
અરે કનૈયા, હાજે તારો ભગત હાજે મને ભલે હવાલે કરી દે ને, એમાં તારી ભલાઈ છે.
અરે મોટા ભાઈ, કદાપી શક્ય ન બને, કારણ કે તમારે જે તાકાત દર્શાવી શકો છો, પણ ભગત તમને કદાપી સુપ્રત નહીં કરું મોટા ભાઈ.
અરે કનૈયા, હાજે તારો ભગત હાજે મને હવાલે નહીં કરે ને તો મારો માર પર તારે સહન કરવો પડશે.
અરે મોટા ભાઈ, અજમાવી શકો છો, મને મંજૂર છે.
તો જો લે કનૈયા, આ બરરામમાં કેટલી તાકાત છે.
હા મોટા ભાઈ, હા.
હે દીક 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 વીરા, દીક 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 વીરા, દીક રે કરું આજે હર રે ચલાવું મારા હાથથી રે.
અરે દીકા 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 વીરા, દીકા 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 વીરા, દીકરે કરો યાર, મુરલી વગાડો મારા મુખથી રે.
એ માતા લાગે તારા પિતા લાગે, એથી લાગે તારો હળકારી રાય.
અરે માતા લાગે તારા પિતા લાગે, એથી લાગે તારો કૃષ્ણ
હે બળદે બળિયો કહેવાય, બળદે હળકારી કહેવાય રે, હર ચલાવું મારા હાથથી રે.
કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ દુતારો કહેવાય, હે ચક્ર ચલાવું મારી આગળી.
આજે 900 નદીઓની બધી ભેગી રે રાખો.
આજે 999 નદીઓ જુદી રે પાડો.
આજે આકાશ પતાળ પૃથ્વી ભેગા રે રાખો.
આજે 999 નદીઓ જુદી રે પાડો.
બળદે બળિયો કહેવાય, બળદે હળકારી કહેવાય રે, હર ચલાવું મારા હાથથી રે.
કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ દુતારો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. હળિયો મારે ન હળિયો સમુદ્ર ભેગું. હા.
અરે કનૈયા, હાજી રમત અંદર તારી જીત હોય છે અને તારા મોટા ભાઈની હાર હોય છે, માટે અત્યારે સોનો ધક્કા બોલવાનું શું કારણ છે?
અરે મોટા ભાઈ, ભાઈ ભાઈ માં વાત હોય, હાર જીત કદાપી ના હોય મોટા ભાઈ.
અરે નહીં કનૈયા, ક્યારેક હાર પણ આવે અને ક્યારેક જીત પણ આવે, માટે અત્યારે સોનો ધક્કો બોલવાનું શું કારણ છે?
અરે મોટા ભાઈ, તમને બોલવાનું એ જ કારણ છે, પણ એ પેલા તમારે મને જમણાનું વચન આપવું પડશે મોટા ભાઈ.
અરે કનૈયા, બાબામાં વાત હોય કદાપી વચન ના હોય.
અરે મોટા ભાઈ, કોઈ દિવસ વાત પણ હોય, કોઈ દિવસ વચન પણ હોય મોટા ભાઈ.
અરે કનૈયા, હાજે બલરામ તને જમણા હાથનું વચન આપે છે, પણ જો તારે માગવું માગે તારા મોટા ભાઈને કપટ ના કરતો.
અરે મોટા ભાઈ, તમને ખબર જ છે કે સત્ય અને ધર્મ કોઈ ભગતની સહાય માટે કરું છું, કદાપી કપટ નથી કરતો મોટા ભાઈ.
અરે કનૈયા, હાજે સત્ય માટે કરતો હોય ને તો બલરામના તને જમણા હાથના વચન છે.
હા મોટા ભાઈ, વચન આપીને ફરીને જાઓ તેનું ધ્યાન રાખજો.
અરે કનૈયા, રઘુકુશી ચાલી પ્રાણ જાય, બલરામના બોલના કદાપી વચન ના જોય.
અરે મોટા ભાઈ, તમને બોલવાનું એ જ કારણ છે, જે લલાટે લાડુના માર માર્યા છે એ ભગતને કે તમારે ને મારે જન્મ લેવાનો છે મોટા ભાઈ, તો તમારાથી બનશે કે કેમ?
અરે કનૈયા, મેં તને પહેલા જ કીધેલ કે વસન કે કપટ ના કરતો.
અરે મોટા ભાઈ, હું તમને પહેલા જ કહ્યું હતું કે સત્ય ધર્મ અને કોઈ ભગતની સહાય માટે કરું છું, કદાપી કપટ નથી કરતો મોટા ભાઈ.
અરે કનૈયા, આજે બલરામ આજે વસને બંધાયો છે ને એટલે લાસર થઈને ઊભો છે, બલરામ તૈયાર છે.
હા મોટા ભાઈ, હા. હાજી સોનાની દ્વારકા રે હળદારી છોડી દેના મારા ભાઈ.
આજે સોનાની દ્વારકા હવે માર છોડી રે દેવી.
ક્યાં પણ પોકણ ગઢની મોય સોના રે. હાજી સોનાની દ્વારકા રે મોટા ભાઈ છોડી રે દેજો.
ત્યાં રાજ કરશું ગઢ સોના રે.
હા મોટા ભાઈ. ભલે મોટા ભાઈ.
આજ સોનાની દ્વારકા હવે માર છોડી રે દેવી.
આજે હળના હથિયારો મોટા ભાઈ છોડી રે દેજો.
કે આજે હળના હથિયારો હવે માર છોડી રે દેવા.
જાજો ભમર બાલા જોની હળના. આજ હળના હથિયારો મોટા ભાઈ છોડી રે દેજો.
કૂચ ભમર વાલા વીરા હળના.
ભલે મોટા ભાઈ.
આજ હળના હથિયારો હવે માર છોડી રે દેવાય. આજે મુખની મોરલી રે હવે તારે છોડી રે દેવી.
આજે મુખની હે મોરલીઓ હવે મેં તો છોડી રે દેજે.
ચાલો કૂચ ભમર વાલા વીરા મુખને.
હા મોટા ભાઈ.
આજ મુખની મોરલીઓ હવે તાર છોડી રે દેવી.
એ ચાલ્યા જો ભમર બાલા જોની હાથ મુખને. આજ મુખની હે મોરલીઓ હવે મેં તો છોડી રે દેજે.
હો આવે હો નંદજીનો લાલો કાનુડો આવે હો નંદલાલ.
ભલે ભલે. આવે નંદજીનો લાલો કાનોડો આવે હો પીળા પીતાંબર પહેર્યા જડિયલ જામા. પીળા પીતાંબર પહેર્યા જડિયલ જામા. પીળા પીતાંબર પહેર્યા જડિયલ જામા. પીળા પીતાંબર પહેર્યા જડિયલ જામા.
મુખે સે મોરલી, હાથે સે મોરલી વાળો કાનુડો, લાલો નંદજીનો દાયો જશોદાનો કાનો.
મુખેથી વાળો કાનોડો, લાલો નંદજીનો લાલો જશોદાનો દાયો.
દ્વારકા છોડીને વાલા થજો સવારી.
દ્વારિકા છોડીને અમે થશું યશવારે.
દ્વારકા છોડીને વાલા થજો સવારી.
એને વાલા થશું યશવારે.
પોકરણ ગઢમાં,
હા મોટા ભાઈ.
ગઢમાં બિરાજુ રે કનૈયો આવે હો નંદલાલ.
કરણ ગઢમાં બિરાજુ રે વાલેડા મારા આવે હો નંદલાલ.
એ હાલો આવે છે રે, આવે છે દ્વારકાથી વાલો મારો આવે છે.
આવે છે રે, આવે છે આ મોજિયા મેણા ભાગવા આવે
હાલો આવે છે રે, આવે છે આજ રોજિયો મેળો ભાગવા આવે છે.
એવા માતા હમી લડા દે જોવે અમારી વાટ જો.
માતા મીનળ દે જોવે અમારી વાટડી, એવા દૂધડાના પીનારા કુંવર મારા રે
આવે. એવા પિતા યજમલાજી જોવે અમારી વાટ જો.
પિતા અજમલજી જોવે અમારી વાટડી, એવા હાથીના બેસનારા કુંવર મહારાજા રે આવે આજે. તેથી તે બને બાય દડ દડ મેલી દોટ રે.